જય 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 દ્વારકાધીશ સોમનાથ તારીખ ચોવીસ ને બુધવાર ના રોજ કામધેનુ ગૌશાળામાં આજના મનોરથના દાતા શ્રી બાબુભાઈ જેઠાભાઈ પરમાર તથા વિજયભાઈ ચુનીભાઈ ડાલકી તરફથી ગૌમાતા ને આજનો મનોરથ કરવામાં આવે છે ગૌ માતા બંનેના પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને સદાય આશીર્વચન આપતા રહે અને આવા સેવાના કાર્ય કરતા રહે તેવી મનોકામના સાથે જય ગૌ માતા જય દ્વારકાધીશ જય સોમનાથ ઓમ નમ પાર્વતી પતિ હર હર મહાદેવ હર ગૌ કી રક્ષા કોણ કરેંગે